ભાવેશભાઈની સબસ્ક્રાઇબ કરો ચેનલને, લાઈક કરો, કમેન્ટ કરો અને શેર કરો.
કરો. વાહ ભાઈ,
આ ભાઈને જો હવે અહીંયા તો આવો, ચેનલ તો કેતા જાઓ.
પછી પેલી જ છે.
વાહ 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 વાહ, એ ભાઈને સબસ્ક્રાઇબ કરી નાખજો, ઓલ આવી ગયો. ઓકે.
વાહ ભાઈ વાહ, સારું હાલો. એ ભાઈ, આના ગળામાં 220 નું રેડજો, લે ધરાઈને પી લે. કે જવાનીની લાલચમાં બચપન વીતી ગયું અને હવે કામયાબીની લાલચમાં જવાની વીતી જાય છે. આ બગી બોલેરોને ધક્કો મારે છે કે ઘોડા બગી હાંકે છે કે બોલેરોને ઘોડા હકાલે છે? તો આપ હે ગાઈસ, welcome to my channel. કેમ છો બધા? અત્યારે વાગ્યા છે 6 અને આપણે નેવું બેને જીત લીધી હતી કેટલા દિવસથી કે પપ્પા મને બુક લેવા લઈ જાઓ, તો અમે જતા હતા બુક લેવા. તો રસ્તામાં આવ્યું તરસમિયા તળાવ, જેનું મસ્ત ડેવલપમેન્ટનું કામ થઈ ગયું હતું. એટલે હું ઉભો રહી ગયો તમને તળાવનો નજારો દેખાડવા. અને આ તમને બધાને કહી દઉં કે વિડીયોમાં ક્લિયર અવાજ નહોતો આવ્યો એટલે મેં વોઇસ ઓવર કરેલું છે. તો ચાલો તમને જલ્દીથી બતાવી દઉં તરસમિયા તળાવનો નજારો. તળાવની ફરતે બ્લોક નાખીને એટલું બધું સરસ મજાનું બનાવવામાં આવ્યું છે કે ત્યાં તમે જઈને દોડી શકો, ચાલી શકો, લોટિયા મારી શકો, જેવી તમારી યથાશક્તિ પ્રમાણે તમે ગમે તે કરી શકો. નેવુબેન, આપણે ક્યાં જવાનું છે?
આંખ લેવા.
આંખ લેવા જવું? એક આંખ લેવા હાટું આપણે bhavnagar ધક્કો ખાવાનો. હે હે, મન નો આવડે આંખ લેતા? આવડે મને કે તારે આવો હારે આવવું પડે?
હું તો ઈ જ લેવાની છે.
કેમ?
એટલે મને ખબર પડે.
ને ને બોલે અત્યારે ગુડ મોર્નિંગ ને ગુડ ઇવનિંગ બોલો. હા, સરસ મજાનો સનસેટ ને પક્ષીઓની ડિઝાઇન જોતા જોતા અમે પહોંચી ગયા એઆર ફિટનેસ વટીને નાયરા પેટ્રોલ પંપની સામે અન્નાની ઇડલી વડા ખાવા. ટેબલ ખુરશી ભાળતા જ બેનની ડિમાન્ડ ચાલુ થઈ ગઈ કે કીધું કે મારે ઇડલી વડા નથી ખાવા, મારે કંઈક ઠંડુ પીવું છે. ત્યાં મળી ગયા આપણે એક નાના સબસ્ક્રાઈબર.
ભાવેશભાઈની સબસ્ક્રાઇબ કરો ચેનલને, લાઈક કરો, કમેન્ટ કરો અને શેર કરો.
કરો. વાહ ભાઈ, શું નામ તમારું ભાઈ મિત્ર?
રોનક બુચ.
રોનકભાઈ. વાહ રોનકભાઈ, મળીને ખૂબ આનંદ થયો. તારો મિત્ર શું નામ તારું?
દક્ષ.
લક્ષ. લક્ષભાઈ સીતારામ.
સીતારામ.
વાહ ભાઈ,
પપ્પા કાલા
હમણાં જઈએ આપણે. હમણાં ક્યારે જવું ક્યારે જવું એમ કરતી હતી, હવે કેવી શાંતિથી પીવા મળી. કેવું લાગ્યું ને એમ? સારું છે. તો પછી હું થોડું ઘટઘટાઈ લઉં. આને કહેવાય હાવણા ફેરવાનું મશીન. તો જલ્દીથી તમને આ જગ્યાની ઓફર વિશે કહી દઉં. આ જગ્યા ઉપર મંચુરિયન સૂપ, ઇડલી વડા અને ઠંડામાં કોલ્ડ મિલ્ક કે બીજી કોઈ ઠંડી આઇટમ ગમે તે વસ્તુ લ્યો એ બધી 30-30 રૂપિયામાં મળી જશે. અને જાણવા મળ્યું કે આ ઓફર ખાલી 15 તારીખ સુધી જ છે. હમણાં ઉતાવળ કરતી હતી, હજી ગ્લાસ ખાલી થયો નથી ત્યાં ગાડી બોલી, તમે તો પી લીધો, હવે પેટ્રોલ પંપ ભાડીને મને પણ તરસ લાગે છે. ખાટો તો હાવ મરવા પડ્યો. હા ભાઈ, આ તને પીવડાવશું, તને પીવડાવ તો અમે આગળ કેમ જશું? એ ભાઈ, આના ગળામાં 220નું રેટ દે, લે ધરાઈને પી લે. ક્યારની પીવું પીવું કરતી હતી. પેટ્રોલ પંપનું મીટર જોતા ખબર પડી કે કમાવામાં કેટલી વાર લાગે અને જાતા કેટલી વાર લાગે. લગે આ હવા પણ પુલો, પછી કાંઈ ટેન્શન નહીં. છોકરાઓને રમતા જોઈને મને એક લાઈન કે જવાનીની લાલચમાં બચપન વીતી ગયું અને હવે કામયાબીની લાલચમાં જવાની વીતી જાય છે. આ સાથે અમે ચાંદાને કેમેરામાં કેપ્ચર કરીને બુક સ્ટોલ તરફ જતા રહ્યા. બેન તો લાગી ગયા એની મનપસંદ બુક ગોતવામાં. આ જ આંક લેવો છે. તો ત્યાંથી નીકળીને અમે પહોંચી ગયા કરિયાણાની દુકાન બાજુ, કારણ કે એક બુક માટે તો bhavnagar ધક્કો ખવાય નહીં, એટલે વિચાર્યું કે બીજી બે ત્રણ વસ્તુ લેતા જઈએ. બે ચાર બિલ્ડિંગ બહાર બનાવી નાખ્યું અને એક અંદર બનાવી નાખ્યું. તો ચાલો માસી, અમને જલ્દીથી ફટાફટ મગનો દાણો અને ચોકન દાણો આપી દે, એટલે ઘરે ખીચડી બનાવીને ખાઈને હોઈ જાય. ત્યાંથી નીકળ્યા તો બેન કે મારે Shak market જવું, તો ત્યાંથી નીકળીને અમે પહોંચી ગયા શાક માર્કેટમાં. આગળ જતા અમને મળી ગયા અમારા બીજા સબસ્ક્રાઈબર શાકભાજીવાળા.
આ ભાઈને જો હવે અહીંયા તો ચેનલ તો કેતા જાઓ.
ભાવે
આ ભાઈના વિડીયો ઉતારી જતો.
મિત્ર તો બહુ હસમુખી સ્વભાવના હતા. એણે કીધું કે મને તમારી ચેનલનું નામ કહેતા જાઓ, એટલે મેં જલ્દીથી ફટાફટ મારી ચેનલનું નામ કીધું અને ભાઈએ ચેનલ ગોતીને સબસ્ક્રાઈબ કરી નાખી. આ ભાઈ સાથે વાતચીત કરીને મને દિલથી મજા આવી ગઈ. બસ એ પહેલી જ છે.
વાહ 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 વાહ. એ ભાઈને સબસ્ક્રાઇબ કરી નાખજો, ઓલ આવી ગયો. ઓકે, હા હા, આવજો આવજો.
વાહ ભાઈ વાહ, સારું હાલો મળીએ પછી. હા, તો ચાલો જલ્દીથી ફટાફટ માર્કેટના દેકારા પટકારા સાંભળી લઈએ. નેવું બેનને માર્કેટ દેખાડીને ફટાફટ અમે નીકળી ગયા ઘર તરફ. માર્કેટમાં આટા મારીને બેનને કંઈ લેવાની ઈચ્છા ન થાય એવું તો કંઈ બને નહીં, એટલે ફટાફટ લઈ લીધું દાડમ ને કેળા. ઘરે જતા રસ્તામાં બગી અને બોલેરો જોઈને મને મનમાં એક બે સવાલ થયા કે બગી બોલેરોને ધક્કો મારે છે કે ઘોડા બગી હાંકે છે કે બોલેરોને ઘોડા હકાલે છે? તો આ બધા સવાલના જવાબ હવે તમારે કોમેન્ટમાં આપવાના છે. તો આ સાથે આપણે આ વિડીયોને અહીંયા સુધી જ રાખશું. તો ફરી મળશું નવા vlog માં. ગુડ નાઇટ, જય હિન્દ, વંદે માતરમ.